એકોતેર ફૂટ સુધી ભરાઈ ગયેલો છે. ચાર ફૂટ પાણીની આવક આવે એટલે છલોછલ થઈ જાય તેમ છે, જેને પરિણામે આ મેઘમહેરથી લોકો અત્યંત ખુશખુશાલ લાગી રહ્યા છે. Dhari પંથકમાં છેલ્લા છ એક દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. અહીં હળવા અને ભારે ઝાપટા સહિત છ એક દિવસમાં ત્રણ ઇંચથી વધારે વરસાદ ખાબકી ગયેલો છે, જેને કારણે અહીં આવેલ ખોડિયાર ડેમમાં પાણીની આવક આવી રહી છે અને હાલ ડેમની સપાટી એકોતેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. હવે ચારેક ફૂટ પાણીની આવક થાય તો ડેમ આખો ભરાઈ જશે. આમ તો જિલ્લાભરમાં નવરાત્રીના આરંભ સાથે જ ઠેર ઠેર મેઘમહેર થઈ રહેલી છે. જિલ્લામાં અડધાથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે, ત્યારે Dhari પંથકમાં પણ છેલ્લા છ એક દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હાલ નવરાત્રી પર્વ ચાલી રહ્યું હોય ત્યારે દરરોજ વરસાદ પડતો હોવાથી ખેલૈયાઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે. જોકે વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અહીં આવેલ Dhari ખોડિયાર ડેમમાં પણ ધીમે ધીમે પાણીની આવક વધી રહી છે. ડેમ કુલ સપાટી પંચોતેર ફૂટ છે, ત્યારે હાલ ડેમમાં એકોતેર ફૂટ પાણી ભરેલું છે. હાલ તો મેઘમહેરથી લોકોમાં ખુશી જોવા મળી રહેલ છે.